લોકસભા ચૂંટણીના જ્યારે પડઘમ સંભળાઈ રહ્યા છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન થશે અને તેના માટે ગત બાર એપ્રિલથી જ ઉમેદવારી ફોર્મ ભરાવવાનું શરૂ થઈ ચૂક્યું છે, જેમાં સોમવારે રાજ્યની કેટલીક બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. જો કે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચે તે પહેલા ઉમેદવારોનો અલગ અંદાજ જોવા મળ્યો. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા, કે જેણે ભરૂચ ચૂંટણી કચેરી ખાતે પોતાની દાવેદારી નોંધાવી ફોર્મ ભર્યું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ સાંસદ મનસુખ વસાવા સાતમી વખત લોકસભા ભરૂચ બેઠક માટે ઉમેદવારી ભરવા તેમના રાજપીપળાના નિવાસસ્થાનેથી નીકળ્યા હતા, જેના બાદ ભરૂચ કલેક્ટર કચેરી પહોંચી ફોર્મ ભર્યું હતું. વહેલી સવારે ઉઠી પોતાના નિવાસસ્થાને પોતાના પરિવાર સાથે પૂજાપાઠ કરી તેમને પત્નીએ તેમનું મોઢું મીઠું કરાવ્યું અને ઘરેથી તેમના કુટુંબીજનો અને શુભેચ્છકોની શુભેચ્છા લઈ તેઓ આદ્યશક્તિમાં હરસિદ્ધિના મંદિરે પહોંચ્યા હતા. અહીં પૂજાપાઠ કરી રાજપીપળાથી ભરૂચ રવાના થયા. તેમણે સરકારના થયેલા કામ અને પ્રધાનમંત્રી મોદીના સુશાસન અને કાર્યોને કારણે જંગી બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે અહીં આમ આદમી પાર્ટી નહીં ફાવે.
ભારતીય જનતા પાર્ટી મને આ સાતમી વખત ભરૂચ લોકસભા માટે ઉમેદવારી કરાવી છે. છ છ ટર્મથી ભરૂચના મતદારો મને ખૂબ સહકાર સહકાર આપી રહ્યા છે. સાતમી વખત પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને લોકો ફરી પાછા ખૂબ મોટા માર્જિનથી જીતાડશે. એટલા માટે દાવો કરું છું કે રાજ્ય સરકારને, ભારત સરકારની અલગ અલગ પ્રકારની જે કલ્યાણકારી યોજના છે એમાં સંગઠનના માધ્યમ સુધી લોકો સુધી પહોંચાડી છે. અને ભરૂચ લોકસભામાં સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. નગરપાલિકા, જિલ્લા પંચાયતથી માંડીને તાલુકા પંચાયત બધી જ સત્તા ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે અમારે જીતવા માટે અમને કોઈ કોઈ તકલીફ નથી. અમે મોટા માર્જિનથી, અમે પાંચ લાખના માર્જિનથી અમે આ ભરૂચ લોકસભા જીતવાના છે. હું તો એવું કહું છું કે અપક્ષ હોય તેને બી અમે કોઈ કમ કમજોર માનતા નથી. ઉમેદવાર ઉમેદવાર છે અને ચૂંટણીના મેદાનમાં હંમેશા સાવધાન રહેવું છે. અમે બિલકુલ સાવધાન છે. પણ અમારા આગળ ભારતીય જનતા પાર્ટીનું જે પ્રકારનું સંગઠન મજબૂત છે, અમારું એટલું નેટવર્ક છે અને સરકારના જે પ્રકારના કામો થઈ રહ્યા છે એ જોતાં ભારતીય જનતા પાર્ટી જીતશે. એમાં આમ આદમી પાર્ટીનું અહીંયા નહીં બરાબર છે, એટલે એમાં એ ફાવવાના નથી.
મહત્વનું છે કે ભરૂચમાં ભાજપના મનસુખ વસાવા સામે આ વખતે ગઠબંધનથી ચૈતર વસાવા મેદાને છે અને આ બેઠક પર આદિવાસી સમાજના વરિષ્ઠ નેતા છોટુ વસાવા પણ ચૂંટણી લડશે અને એઆઈએમઆઈએમ પણ અહીંથી ચૂંટણી લડી રહી છે. ત્યારે આ બેઠક પર ચોપાંખીયો જંગ થશે, જે ખૂબ જ દિલચસ્પ બનશે તે નક્કી છે. ભરૂચથી ગૌતમ ડોડિયાનો અહેવાલ, Gujarat Tak.